ભાઈ, ગુજરાતમાં અત્યારે લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે. બધા લોકો પોતપોતાની રીતે લગ્નની તૈયારીમાં લાગી ગયા છે અને આપણા ખજૂરભાઈના દીકરાના લગ્ન છે અને ઘરમાં હરખનો પાર નથી. હા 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 ભાઈ, હા. એ ભાઈ, મંડપ અહીંયા કરવાનો છે, બપોરે કંકોત્રી લખવાની છે, ફટાફટ કામ કરો. એ 3 થી 4 કરોડ રૂપિયા વાપરવાના છે ભાઈ. મારા ભત્રીજાના લગ્ન છે. મહાકુંભમાં જેટલી ભીડ થઈ હતી ને એના કરતા ડબલ ભીડ સુરતમાં કરવાની છે. લગ્ન કોના છે? ખજૂરના દીકરાના લગ્ન છે, મારા ભત્રીજાના લગ્ન છે. હા હા ભાઈ, જો 9 થી 10 કરોડ રૂપિયાનું મારું બજેટ છે, 3 થી 4 કરોડમાં પતી જવાનું છે. બાકીના બધા પૈસા હું ને ખજૂર ડાયરા ઉડાડ નાખશું. અરે, એ મારી મરજીનો પ્રશ્ન છે. લગન એક જ વાર આવે યાર, એમાં કઈ કાચું કાપવાનું આવતું જ નથી. મારા ભત્રીજાના લગન છે. તું ફોન.